બગસરા પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડની અંદર જે નવરાત્રિ થઈ રહી છે, ગગન તેરે ઘાટ આવી નોરતાની રાત, મેઘાણી ગ્રુપ દ્વારા તેમજ તમામ સંસ્થાઓ દ્વારાનો સૌનો સાથ અને સહકારથી આ આયોજન કરવામાં આવ્યું છે. તેમની અંદર ગામના વેપારીઓ તેમજ આગેવાનો દ્વારા જે નવરાત્રિની અંદર ઇનામોની વણઝાર સદાયને નવે નવ દિવસ આપમેળે અમારી જે ટીમ દ્વારા જે મળી રહી છે, તેથી ગામજનોનો અને વેપારીઓ વર્ગનો આગેવાનો હૃદયપૂર્વક મેઘાણી ગ્રુપ આભાર માને છે અને સાથોસાથ આવું ને આવું આયોજન થઈ રહે અને સૌનો સાથ અને સહિયારું આયોજન મળી રહે અને સાથને સહકાર આગેવાનો દ્વારા મળી રહે બગસરા શહેરની અંદર, તો હૃદયપૂર્વક બગસરા મેઘાણી ગ્રુપ તે બગસરાવાસીઓનો અને પત્રકાર મિત્રોનો આભાર માને છે.
માતાજી, આજે અમારા ગામમાં બગસરા શહેરની અંદર બગસરા મેઘાણી ગ્રુપ દ્વારા આયોજિત ગગન તેરે ઘાટ આવી નોરતાની રાત એટલું સુંદર આયોજન કરેલ છે. નાની બાળાઓને, મોટી બહેનોને, દીકરીઓને રમવા માટે એટલી સુરક્ષા સાથે અહીંયા રમાડવામાં આવે છે. ખૂબ હેતભાવ સાથે નાની દીકરીઓ જે માતાજી બનીને આવે છે એમનું સ્વાગત કરવામાં આવે છે. અને એમ જુઓ તો આખો નવરાત્રિનો માહોલ ભાવભર્યો છે અહીંયા. અને બધા આયોજકો અને જે પણ ભાઈઓ, જે પણ મિત્રો અને વેપારી મંડળ જે પણ સહકાર આપે છે એ પણ ખરેખર સરાહનીય છે. અને બધા સાથે મળીને એક જોવા જઈએ તો બધા એક એકતાનું સ્વરૂપ અહીંયા પ્રગટ થાય છે. અને અમે બધાએ ખૂબ એન્જોય કર્યું છે અને બધી દીકરીઓને પણ ખૂબ સુંદર ભેટ અને પ્રોત્સાહક ઇનામો પણ આપવામાં આવ્યા છે. રોજે રોજ શિલ્ડ આપવામાં આવ્યા છે અને ધાર્યું નહોતું એના કરતાં પણ સુંદર આયોજન આ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. એના માટે અમે પણ બધા આ ગ્રુપના ઋણી રહીએ છીએ. Thank you.
મેઘાણી નવરાત્રિ મહોત્સવ આયોજિત ગગન તેરે ઘાટના સૂત્ર સાથે અમે તમામ મિત્રો આ આયોજન કરેલું છે. વિવિધ સંસ્થાઓના આગેવાનો પણ અમારી સાથે છે અને ગામના આગેવાનો દ્વારા અમને વિવિધ ઇનામોનું ભેટ સોગાતો મળી રહી છે. હાલ એવું હતું કે બેન દીકરીઓને અહીં વ્યવસ્થા નહોતી રમવાની, એટલે અમે મિત્રો સર્કલ એવું નક્કી કર્યું કે અહીંયા વ્યવસ્થાના ભાગરૂપે થાય અને અહીંયા જે આ રાત ઉત્સવ રમણો તે મફત છે, કોઈ જાતની ફી બેન દીકરી પાસેથી લેવામાં નથી આવતી, તેમજ કોઈ પાસેથી ફાળો પણ લેવામાં નથી આવતો. જે યોગ્ય રીતે આપે એમની પાસેથી લઈએ છીએ. અહીં સુરક્ષાના રૂપે અમે બધા મિત્રો બેન દીકરીઓની યોગ્ય સુરક્ષા માટે પણ અમારું જાળવણીનું આયોજન પણ કરેલું છે અને તેમજ બગસરા પોલીસ દ્વારા પણ અમને પૂરતી સુરક્ષા મળી રહી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.